છો બધા મજામાં જ હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તમે પણ ભાઈ CapCut ઉપયોગ કરતા હશો ને કેપકટની અંદર કોઈ પણ રીલ એડિટ કરતા હશો, કેપકટની સાથે તમે VPN connect કરાવતા હશો, VPN connect હોય તો પણ તમને નો ઇન્ટરનેટ કનેક્શનનો ઓપ્શન જોવા મળતો હશે. એ રીતનો ભાઈ એક પ્રોબ્લેમ બહુ આવે છે કેપકટની અંદર. હું આજે તમને એક એવું VPN દેવાનો છું, એ VPN તમે કનેક્ટ કરી આવ્યા બાદ તમને નો ઇન્ટરનેટ કનેક્શનનો ઓપ્શન પણ જોવા નહીં મળે અને તમે કોઈ પણ ભાઈ ઇફેક્ટ ઉપયોગ કરી શકશો, એ પણ હાવ આસાન છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો, તમને લાઈવ હું પ્રોસેસ દેખાડવાનો છું કઈ રીતે ભાઈ VPN ની અંદર તમારે કયું કયું સેટિંગ કરવાનું છે અને કયું VPN તમારે ડાઉનલોડ કરવાનું છે. તો આ વિડીયો પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ તમે જોઈ શકો છો મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે જ લાઈવ પ્રૂફ કરવાનું છું. તો ફટાફટ ભાઈ પહેલાં હું CapCut open કરી લઉં. તો આ રીતે મેં CapCut open કરી લીધું. ઓપન કર્યા બાદ નીચે હું ભાઈ ઇફેક્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ટ્રેન્ડિંગમાં તમે જોઈ શકો છો નો ઇન્ટરનેટ કનેક્શનનો ઓપ્શન જોવા મળે છે. મારા મોબાઈલની અંદર ભાઈ VPN connect છે તો પણ નો ઇન્ટરનેટ કનેક્શનનો ઓપ્શન જોવા મળે છે. અને આ રીતે અહીંથી તમે કોઈ પણ ઇફેક્ટ ઉપયોગ કરી શકતા નથી. અને આજના વિડીયોમાં ભાઈ તમને થોડોક પવનનો પણ અવાજ આવતો હશે. તો હવે આપણે કયું VPN download કરવાનું છે એ તમને દેખાડી દઉં. તો ફટાફટ ભાઈ તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું. ઓપન કર્યા બાદ ઉપર તમારે સર્ચ કરવાનું છે VPN Super Pro. તમે એ રીતે સર્ચ કરશો એટલે આ રીતે તમને લાટ અલગ અલગ ભાઈ VPN જોવા મળતા હશે. એમાંથી તમારે નીચે આવ્યા બાદ આ જ VPN તમે જોઈ શકો છો, તમને સિલેક્ટ કરીને દેખાડું. આ જ VPNને તમારે ભાઈ ફટાફટ ડાઉનલોડ કરી લેવાનું છે. તો મેં ભાઈ VPNને ડાઉનલોડ કરેલું છે, તો હું ફટાફટ ભાઈ ઓપન કરી લઉં. અને VPNની અંદર તમારે કયું કયું ભાઈ સેટિંગ કરવાનું છે એ પણ હું તમને દેખાડવાનું છું. અને પહેલાં તમે એ ચેક કરી લેજો, તમારા મોબાઈલની અંદર CapCut તમારે ઓપન હોય ઉપરના સાઈડ, તો એને તમારે ત્યાંથી કેપકટને આ રીતે હટાવી નાખવાનું અને પછી તમારે VPN પાછું કનેક્ટ કરાવવાનું છે. તો હું ફટાફટ ભાઈ VPN connect કરાવી દઉં. તો આ રીતે મેં મારું VPN તમે જોઈ શકો છો ઓપન થાય છે. જે VPN આપણે ડાઉનલોડ કરેલું છે એને જ તમારે ઓપન કરવાનું છે અને એમાં તમારે કયું કયું સેટિંગ કરવાનું છે એ પણ હું તમને આગળ દેખાડવાનો છું. તો આ રીતે તમને ઓપ્શન જોવા મળી રહે. પછી તમને ઉપર ભાઈ ઓપ્શન જોવા મળતા હશે, એમાંથી તમારે આ જ ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીંથી તમારે કોઈ પણ ભાઈ કન્ટ્રી સિલેક્ટ નથી કરવાનું. તમને ઉપર જ ભાઈ એક લોકેશનનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની પર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારું VPN connect થવાનું ચાલુ થઈ જશે, એ પણ તમે જોઈ શકો છો. અને ઉપર લખેલું પણ આવી જશે કનેક્ટ થઈ ગયું એ રીતનું.
તો આ રીતે તમારું VPN connect થઈ જશે. હવે તમારી સામે જ હું ભાઈ CapCut open કરી લઉં અને પછી તમને આગળની પ્રોસેસ દેખાડી દઉં. તો આ રીતે મેં મારું CapCut open છે, અહીંયાથી રીલ સિલેક્ટ કરી લીધી. સિલેક્ટ કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતનો એક અપડેટનો ઓપ્શન જોવા મળતો હશે. તો હું ભાઈ અપડેટ ઉપર ક્લિક કરીને ડાયરેક્ટ ઓટોમેટિક બેક આવી જાઉં. મારે અત્યારે ભાઈ CapCutને અપડેટ નથી કરવું. તો આ રીતે તમે જોઈ શકો છો. પછી હું પાછા આ રીતે રીલ સિલેક્ટ કરશે, નીચે ઇફેક્ટમાં હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ હવે તમે જોઈ શકો છો, મેં ક્લિક કર્યું તો ટ્રેન્ડિંગમાં તમે જોઈ શકો છો બધા ઇફેક્ટ અલગ અલગ તમને જોવા મળતા છે, એ પણ તમે જોઈ શકો છો. કોઈ પણ તમે અહીં નીચે સિલેક્ટ કરશો તો તમને નો ઇન્ટરનેટનો ઓપ્શન પણ જોવા નહીં મળે અને ઉપર ઇન્ટરનેટની સ્પીડ પણ તમે ચેક કરી શકો છો. તો આ રીતે તમે આ VPNનો ઉપયોગ કરીને તમારા CapCutની અંદર કોઈ પણ એ બધા ઇફેક્ટ તમે ઉપયોગ કરી શકશો. અને આ ભાઈ મારી પાસે CapCut છે એ પ્રો વર્ઝનનું છે, અત્યારે 2025નું જે CapCut pro version છે એ છે, આ નવું જ વર્ઝન છે અને બધા ઇફેક્ટ હું તમારી સામે આમાં ઉપયોગ પણ કરી શકું છું. તો આ રીતે તમે CapCutનો આ રીતે મેં તમને જે VPN connect કરવાનું કીધું એ તમે કનેક્ટ કરાવશો એટલે તમારા CapCutમાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો છે. ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.